નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. દર મહિનાના કેટલાક નિયમો બદલાય છે, જેમાંથી કેટલાક એવા છે કે જે સામાન્ય લોકોના ખિસ્સા પર નોંધપાત્ર અસર કરે છે. આવી સ્થિતિમાં ઘણા લોકોનો ખર્ચ વધી શકે છે. ગેસ સિલિન્ડરની કિંમતમાં ફેરફાર, ક્રેડિટ કાર્ડના નિયમ અને વીજળીની ચૂકવણી જેવા નિયમોમાં ફેરફાર થવા જઈ રહ્યો છે. ત્યારે આગામી કેટલાક દિવસમાં, એટલે કે આગામી દિવસમાં, એટલે કે 1 ઓગસ્ટથી કેટલાક નિયમોમાં ફેરફાર થઈ શકશે. 1 ઓગસ્ટથી ગેસ સિલિન્ડરમાં કિંમતમાં ફેરફાર થઈ શકશે. વાસ્તવમાં દર મહિનાની શરૂઆત પહેલાં તેલ કંપનીઓ દ્વારા એલપીજી ગેસ સિલિન્ડરની કિંમતમાં ફેરફાર કરવામાં આવે છે, ત્યારબાદ નવા દર નક્કી કરવામાં આવે છે. જુલાઈમાં 19 જુલાઈ ત્યારે 19 કિલોના કોમર્શિયલ સિલિન્ડરની કિંમતમાં ઘટાડો કરવામાં આવ્યો હતો. આ વખતે પણ સિલિન્ડરની કિંમતમાં ઘટાડો થવાની આશા છે. જુલાઈમાં ક્રેડિટ કાર્ડ દ્વારા જ મોટી ચૂકવણી, વીજળી બિલ, ભાડું અને અન્ય ઉપયોગિતા વ્યવહારો ત્યારે માટે નિયમોમાં ફેરફાર કરવામાં આવ્યા હતા. નવા નિયમો અનુસાર કોલેજ અથવા શાળાની વેબસાઇટ દ્વારા સીધી ચૂકવણી કરવા માટે કોઈ ચાર્જ નથી. ન્યૂ રેગ્યુલેશન, જો કે તમે પણ મોબાઈલ ક્વિક, ક્રેડ વગેરે જેવી થર્ડ પાર્ટી એપ્સનો ઉપયોગ કરીને પેમેન્ટ કરો છો તો તમારે 1% ચાર્જ ચૂકવવો પડશે. ટ્રાન્ઝેક્શન દીઠ મર્યાદા 3000 રૂપિયા છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો ચેનલને મિત્રો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.